Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રામાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદની હર્ષ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. ધ્રાંગધ્રા મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસ કાઢી અને ઈદે મિલાદની ઉજવણી કરી અને ભાઈચારાનો સંદેશો ફેલાવવામાં આવ્યો. મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાઉદ્દીન નબીના પર્વ નિમિત્તે જુલુસ કાઢવામાં આવ્યું. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા. મુસ્લિમ બિરાદરોએ વહેલી સવારે જુલુસ કાઢી અને ઈદે મિલાદના પર્વની ઉજવણી શહેરના વિવિધ માર્ગો પર જુલુસ કાઢવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાભરમાં આજે ઈદે મિલાઉદ્દીન નબીની મુસ્લિમ સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી છે. તેવા સંજોગોમાં સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકામાં વહેલી સવારે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાઉદ્દીન નબીના પર્વ નિમિત્તે જુલુસ કાઢવામાં આવ્યું છે અને હર્ષ ઉલ્લાસભેર અને ઉત્સાહ સાથે ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા મુસ્લિમ બિરાદરોએ વહેલી સવારે જુલુસ કાઢી અને ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવી છે અને શાંતિ અને ભાઈચારાનો સંદેશ ફેલાવવામાં આવ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ઈદે મિલાદના દિવસે જુલુસ દરમિયાન વિવિધ સ્થળો પર ધાર્મિક કાર્યક્રમનું આયોજન તેમજ ન્યાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં મસ્જિદોના આલિમ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ભાઈચારાનો સંદેશ આપ્યો હતો. ત્યારે ધર્મગુરુઓ દ્વારા ઈદે મિલાઉદ્દીન નબીના તહેવારના જુલુસમાં જોડાઈ અને કોમી એકતા તેમજ ભાઈચારાનો સંદેશ લોકો સુધી પહોંચાડ્યો છે. ત્યારે આ તકે ધાંગધ્રામાંથી લોકો જોડાઈ અને ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં આવેલ મસ્જિદ તેમજ ઘરોને રોશની પણ કરવામાં આવી છે અને ઠેર ઠેર જગ્યાએ ઉપર કેક કાપી નાના બાળકોને અવનવા ટ્રેડિશનલ કપડાં પહેરાવી અને ઉજવણી કરાઈ છે. ઈદે મિલાદના પર્વ નિમિત્તે કોઈપણ પ્રકારની વ્યવસ્થા કથળે રહી તે માટે જિલ્લા પોલીસ વડા દ્વારા તમામ તાલુકા અને સિટી વિસ્તારમાં પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસ પણ ખડે પગે રહી છે. ત્યારે આ તકે ઈદે મિલાદની ઉજવણી મુસ્લિમ સમાજ દ્વારા કરી અને મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ દ્વારા શાંતિ, અમન અને ભાઈચારાનો સંદેશ ફેલાવવામાં આવ્યો હતો. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
આજ રોજ સોમવારે સવારે 9 વાગે જુમા મસ્જિદેથી ઈદ એ મિલાદુન નબીનું શાનદાર જુલુસ સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા શહેરમાં કાઢવામાં આવ્યું, જે જુલુસ ધ્રાંગધ્રાની જાહેર બજારોમાં ફરી, ચોકોમાં ફરી 9 વાગે શરૂ થઈ અને 1 વાગે પરત જુમા મસ્જિદે પૂરું થયું. આ જુલુસની અંદર નાના બચ્ચાઓ માટે ન્યાઝ રાખવામાં આવી, જેવી રીતે કે ગુલ્ફી છે, ચોકલેટ છે, એ બહોળી સંખ્યામાં વેચવામાં આવી. મોટા માણસો માટે પણ શરબત, દૂધ વગેરે વગેરે બાંટવામાં આવ્યું અને આ જુલુસ શાંતિપૂર્ણ શરૂ થઈ અને પૂર્ણ થયેલ છે. અને આ જુલુસ જ્યારે નીકળ્યું ત્યારે ધ્રાંગધ્રા શહેરના વેપારી લોકો, ગ્રામજનો અને પોલીસવાળાનો સારો એવો સાથ સહકાર રહ્યો, જે બદલ જુમા મસ્જિદ અને ધ્રાંગધ્રા મુસ્લિમ જમાત તરફથી તમામ વેપારી ભાઈઓ, ગ્રામજનો અને પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કરું છું.
યુનિસભાઈ ઇસ્માઇલભાઈ મકવાણા, ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ આગેવાન. આજરોજ ધ્રાંગધ્રાની અંદર નબી સાહેબના જન્મદિવસ મુકામે ગુજરાત ધ્રાંગધ્રા શહેર રાજ્ય માર્ગ ઉપર એક જુલુસનું આયોજન કરવામાં આવેલ છે. તે જુલુસની અંદર ધ્રાંગધ્રાના તમામ હિન્દુ ભાઈઓ સહકાર આપેલ છે અને આ હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતીક છે અને ધ્રાંગધ્રા નગરપાલિકા તેમજ પોલીસ સ્ટાફમાં સહકાર આપેલ છે. વંદે માતરમ, ભારત માતા કી.